માણસોને જીભ ઉપડવા દીધી નહીં.
નહીં દીદી.
અને તમારા હાથમાંથી ને એવાના હાથમાંથી આમ સંતોષ થયો છે.
હા,
એટલે ભેળું કરવા ઉતરી એવું તો ખબર પડી કે માતા પોકી એવું ખબર પડી કે?
ખરું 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 ખરું
હા,
હા, ખરી માં.
મળી.
કે તમે જરા મને કહો કે મારા છોકરાની બાયડીઓ ની બાયડીઓ અમારી નહીં, પણ બે છોકરાની બાયડીઓ કદાચ અમને રાખો એવી શું નહીં, પણ હું માતા એવું બોલી કદાચ તો બોમ્બેના ગોદરે કદાચ પોકી ના તો જગતમાં માતા નહીં માનવાની.
સાચું મળી. ખમા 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 મળી ખમા.
એટલે હું કદાચ બોમ્બેના ગોદરે જઈ એવું કદાચ તમને પૂરા એટલે તમે જો જોઈ આવો, હું જઈ કે ના જઈએ.
હા, ખરું મળી, સાચું.
હું હજી ગમે તેટલું બોલ્યો પણ હાસુ જોડવા ના મળે.
ના મળે.
પ્રકાશનું લોક રાખતો હતો ફોનમાં, એ લોક નથી રાખતી, ઉપાડતી નથી. વાગે છે ખરી ઘંટડી, પણ ઉપાડતી નથી. પેલા લોક હતું, લોક ખોલ્યું છે મારી માં.
એ તો લોક ખોલી છે એટલે રાગે રાગે ફોન ઉપર છે.
ઉપર છે, ઉપર છે.
ખુલ્યા છે માના. સર
અને આ તો બધું કદાચ સાહેબ બાયડું ખોલીને ઘર વતાવેલું હોય એટલે વાર તો થાય.
હા માળી, થાય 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 માળી,
થાય માં, થાય.
હા,
થાય થાય. સાચું છે.
બાયણું ખોલીને ઘર વતાવેલું વાર તો થાય.
થાય થાય
થાય મારી માં.
આવું મારું માતાને એવું કહેવું છે.
માળી માળી.
એટલે આ બાયણા બધા ખોલી નાખેલો કદાચ વાહવા માટે ટાઈમ તો લે કે
હા, લે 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 માળી લે.
ઉપણ તારો દશાભાઈ કદાચ ઉપણો હત ના રાખીએ તો દોણાય હોય તો તાર.
હા, જતા રે માળી, જતા રે.
એટલે વાયરો શેમક હત રાખવી પડે.
હાથ રાખવી પડે
એટલે મેં તો કદાચ જોઈને મેલ્યું છે, મને ખબર છે વિના કદાચ સરખું કરવાનું છે.
તમે તો. હા, માતાજીને હમું કરવાનું છે હવે.
આપણો દાદાભાઈ એવું કીધું જ છે કે તમારી કદાચ તમે આ દુઃખનો માર્યો તો હું મારા હું પાડ્યો તો હું ઉગાની માતા પાટ ઉપર એટલું કહું છું, ભલે એક મહિનો લ્યો, 100 મહિના લ્યો, 12 મહિના લો, પણ એક દાડો જો 4 જણા હંગાથી બિહારું તો મને માતાના જગતમાં મારું નારિયેળ છે લેદાર નહીં હાલવાનું.
હા માળી, ખરું માળી. હા લે. ખમા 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 માળી. જય હો.
4 જણા કદાચ બે છોકરાને બે બાયડીનો હમી બિહારું તો એ દાડો નારિયેળ હાલવાના કે કદાચ આટલી મજૂરી છે નફામ કરી લેવાય,
નફા માળી નહીં.
આપણે નારિયેળ લેવાનું નહીં. મારું તો કરેલું તો બરાબર છે,
ખરું ખરું માળી,
પણ નારિયેળ તમારે હાલવાનું નહીં. આવું મારી માતાની જવાબદારી. કશામ કે તો હાશી મજૂરી હાશી નીતિનું કદાચ તો તમે હેડ્યા હોય ને તો જગતમાં વગર મજૂરી વગરનું કરું તો માતાએ કરેલું કહેવાય.
ખરું માળી. હા, તમે
આ તમારે કોઈ લાગવગ નહીં કરવાની કે તમે બધા ભેગો થઈને પેલું થાય હોમાજી તો જ કરવાનું.
ના આમાંથી કરું તો માળી તમારું સર.
મજૂરી નીતિથી કરીએ જગતમાં કદાચ પાંચ જણા ભેગા કરીએ એટલે કોક તો તોડ આવે જ, સારો આવે ખોટો આવે.
હા, ખોટો યાર.
આવું મારું વઘારની માતાનું કહેવું છે. પણ તમારે કદાચ બોમ્બેના ગોધરામાં વઘારની માતા ચાર જણા હંગાથી બિહારું ને
જતરી
હા,
અને ઓય અહીં કદાચ દુખરો તમે છો તમારું એક બાજુ બિહાર 4 જણો હેરો બેહ્યા હોય ને અને કે બધાને અમારી ભૂલ છે તો જ માનવાનું, હું જગતમાં માર નારિયો કરવા નહીં રહેવાનું.
ખમા મા માળી, ખમા ખમા ખમા.
આટલી ગેરંટી આલી હું વઘારની માતા બોલું છું.
જય હો, જય હો.
કશામ કે જે દાડા વહુ પાડે ને દાડા હાસો વહુ પાડે તો આવું તો ઘણી જાત ના હોય,
સાચું ખરું સાચું માળી.
પણ કોમ કરવા એ નક્કી છે બોલ્યો નહીં તો તારી કણ જવું હોય તો રજા, ઘેર હોય તો રજા મારી તો તમે જે સારું લાગે એવું કરવાનું હો ને.
હો.
માતા.
રવિવાર ભરવા હું જોતો ભાઈ બંધ હારે, વાળાના પૈસા પણ નહોતા મારી પાસે.
એ રવિવાર ભરવા હું જોતો ભાઈ બલહારે, ભાડાના પૈસા પણ નહોતા મારી પાસે. એ તારા પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી, તારા પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી. હાથો રે હંગાત રે મારી અખત માડી. એ હાથો રે હંગાત રે મારી અખત માડી.
હા માળી.
વખો કદાચ હ અને આ દુઃખનો કદાચ રસ્તો નહીં નીકળતો હોય
ખરું માળી. સાચું.
આ દુઃખ કદાચ મટાડી આલું,
ખરું માં.
ભલામણ કદાચ દુઃખવાળા દેવ ન કરું,
ખરું ખરું માળી.
હપાળું કદાચ વેણ ન કરું.
ખરું માં.
તે હું ઉગાની માતા એવું કહું છું, પટેલા તો સુખ જોઈને દુઃખ આવ્યું,
માં માં. ખરું માળી. સાચું માં.
સુખ જોઈને દુઃખ આવ્યું, હું મારું માતાને એવું કહેવું છે.
માં માં.
તે છોકરો હારો ધંધન હારા લાણી હેડતો હતો,
માળી.
એલા વખો પેઠો, તે નહીં વખાનો કોઈ અંત આવતો.
સાચું માળી.
ત્રણ વર્ષથી તો હા ના કરતા હા ના કરતા ફરે જ જોશો.
ખરું.
શિયા ટાઈમ હું બોલે, શિયા ટાઈમ હું થાય તો તમને ખબર નહીં હતી
ખરું.
કે છોકરાને ખબર નહીં હતી.
ખરું ખરું માળી. સાચું.
તે આ તો શેવી માતા કદાચ ઓટો મારા તો શિવ મહારાજ ઓટો મારા તો શિવ દેવ ઓટો મારા તમારા ઘેર.
માં માં.
એ ભાઈને પ્રવેશ થઈને સીધો કાળમાં ઉતર,
ખરું માળી.
ઓછો કાઢી નાખ.
ખરું માં.
અને શિયા ટાઈમ હું કરે કોઈ નક્કી હતું નહીં, એવું મારું માતાનું કહેવું છે.
મળી.
સારું તો કદાચ હું માતા એવું કહું, સારું તો થઈ જાય એવું કેવું છું, પણ શિયા રસ્તા કરવું એ મારા પાણ છે.
ખરું મળી. હા હા, તમારા પાણી મળી.
તે તમારી શીખો તને કદાચ મળી એવું
મળી.
ખેતરમાં તો કોઈ મહારાજને મળતી હોઉં, જોગણીને કદાચ મળતી હોઉં
ખમા. મળી મળી.
તો ભલામણ કદાચ કરતી જો. ત્યાં તો ધંધો બગાડ્યો, છોકરો બગાડ્યો,
ખરું મળી. સાચું.
કોઈ જિંદગી બગાડી તો મને જ ખબર છે.
ખરું મળી.
ત્યાં તો જિંદગી બગડી, છોકરોએ બગડ્યો.
સાચું.
હા, હું ને એવું કહેવું, છોકરો બગડ્યો, જિંદગી બગડી.
બગડી મળી.
તે એક બે ઘડી તો તું દેવ આવું છું,
મળી મળી.
આ પ્રવેશ કદાચ કરીશું
ખરું.
અને છોકરા પર ઓટો માર તો હાસું ખોટું તો એ તો કદાચ તું કે.
સાચું સાચું મળી.
હા,
સાચું.
તે બધા ગોડા જ બનાવે તો છે, હાસુ નામ હાલતો નહીં અને હાસુ તો બતાવતો નહીં.
હમ. ના. ખરું.
તે આ તો કદાચ મારા બોલ ઉપર, કદાચ મારા વિશ્વ ઉપર, મારા નીતિ પર 5% કદાચ આરામ પડ્યો.
મળી.
હા માં.
100% તો હું તો નહીં કહેતી.
ખરું ખરું મળી.
તે આ કાળ બિહારી દઉં, આ કંટાળો બિહારી દઉં અને દેવનું કરું કંટ્રોલ.
ખરું. ખરું મળી.
અને હાસુ દેવ હોય આપણે કોઈ વાળી નહીં મેલું, નહીં નહીં દેવું કે વળે નહીં મેલું.
સાચું માં.
હાસુ હોય તો આરા ખોળે લેવું પડે, ન્યાયનું હોય તો બોલે હાલવું પડે, અને વાડઘાટનું હોય તો હું બેઠી છું.
સારું પડે. હા હા.
તે રસ્તા કાઢી પટેલ કદાચ હોશ કરું છું, એવું મારું વગારની માતાનું કહેવું છે.
ઓ ભાઈ, ઓ ભાઈ, જન જન ભીતરિયા ભાલા વાજ્યા હોય. અરર અરર, જન જન મા મેળો નો મારવા જો હોય. ઓ શિકોતર તારા જેવા દેવના ઓરતા હોય. આવજે આવજે મારી દેહડાઈ મારી અરર પેઢીના સવકાર દીક્ષિતભાઈ શેઠિયા તેરાયા મોન. એ મારી પેઢીના પાલણહાર શિકોતર દેરાખમાં તન રે માં.
ત્યાં દેવને તો કદાચ કંટ્રોલ કરતી હું,
ખરું માળી. બંધ કરી
આ દેવને કદાચ ભલામણ કરતી હું.
મા મા.
કાળ કંટાળો કરાવતું હ, છોકરાનું કદાચ ખાધેલું ફેંકી દેવરાવતું હ, ખાતો કદાચ નાખી દે મન થતું એમાં કદાચ કંટ્રોલ થઈ જાય અને ભાઈનું મગજ દાડા દાડા શાંતિ પડી જાય.
ખરું માળી. ખરું માં. મા મા.
હાવ ગોડા કહેવા મળ્યું છે, પણ ડાયા છોકરા કરું તો માતા કરું, હું
ખરું. માળી માળી.
ડાયા છોકરા કરું માતા કરું
મા.
તો જે જેનું છે એનું હાલવું પડશે.
હા હા.
આવું વગાડને માતા એવું કહું છું, પણ આરામ બોલી છું ને આરામ કદાચ કરીને જઉં છું, જેટલું બનશે એટલું કદાચ મજૂરી કદાચ હું દેવ છું, કદાચ દેવને ભલામણ કરતી જો અને હપાળું કરીને તો ભલામણ ના કરું જગતમાં હું શીખોતર ના કહેવું.
હા, જે જેનું છે એનું આ. ખરું માં. માળી માળી. હવા બાપો.
એક જ કલા માલવાની થાવ બના પકડ ભાઈ આપણા
બાપો ભાઈ તો આમનો આવતો રહે, આમનો આવતો રહે.
હું થાય બોલાડો થાય છે હું આપણને.
થાય છે હું તકલીફ શું થાય છે?
મગજ જ આખું હલી નાખે, કોઈ નહીં.
હા
મારા રસ્તા જતો હોય તો અવળા રસ્તા વાળી
બરાબર,
બીજું કોઈ
અમારા રસ્તે જવું છે ને,
અમારા રસ્તા તો મારા જવું છે.
માં માં.
માં મારી નોકરીઓ જઈ છે બે.
અમારા રસ્તે જવું છે ને.
હું કોઈને કઈ નહીં રાખતો, પણ આ લોકો મારી બે આડી નોકરીઓ જતી રહી છે.
ધીરજ બેઠા
કોઈ આડી લાઈનમાં હું નહીં નીકળ્યો છો.
પાટ ઉપર બેસી
અને બા છેલ્લો રસ્તો આ હોય છે માં.
ઓ દેવી મોરવી કે માર તો તું વઘારની માતા. અરે રે જગત મો તારું તો મારી વઘારની માતા ઓ માં. જોજે જોજે કાલ વસ્તી મન મેણો નો માર મારશે ઓ માં. મેણો ના મારે જગતમાં મારી વઘારની શિકોતર મારા મોનવી ન જીવાય એવું નહીં માં. એ અરર મારી વઘારની અખત શિકોતર દોટ મારજે ખમા તન એ માં.
તે જતું રહેલું કદાચ ભેગું કદાચ માતા કરી આલું.
માં માં ખરું માળી.
અને મગજ કદાચ તો આ રસ્તેથી આ રસ્તો લઈ જાય છે, ઠેકાણો પડવા દેતો નહીં, કદાચ હું ઉઘાની શીખો તો કદાચ કોમ કરી આલું.
ખરું માળી. ખરું માં.
એ દાડા છોકરો કહેવો કે મારી વેળા વળી મારા ભેગું થવા મળી, મારું મગજ કંટ્રોલ આવી, એ દાડા બુન ન્યાય કરવાનો.
ખરું માળી. હા, પકડો પકડો બે હાથે.
આવું મારું વેણ એવું કહે છે. તો જગતમાં ભેળું કર્યા વગર નાગજી પાછી વળું મુગાની શિકોતર જવું વખત ના કહેવો.
મૂકી દે પાટ ઉપર મેલ દે.
તે મારા બોલના અસર જો તમે
ઓ દેવી માયા દાડો દુશ્મન થઈ ગયો સન રાત મારી વેરી બની જઈ હોય. દુનિયામાં કોઈ અમારું હગું ના હોય. ઓ માં રોય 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 મારી શિકોતર રાત જતી હોય, દાડો જાય તો રાત જતી નહીં ને રાત જાય તો માં દાડો જતો નહીં. એ દાડો ઉગન માં મારા મોથ દુઃખનો વાદળ સાઈ જોઈશ મારી વેળાની દેવી રે. એ માં
તે વેણ હાલીને બેઠી છું.
ખરું ખરું માળી, સ માળી.
ભાઈને એવું કીધું વેણ હાલો,
હા માળી, ખરું કીધું માળી.
અને વેણનો કદાચ રસ્તો જ્યાં કદાચ વેણ કદાચ મારા પહાડ નાખજો પૂરો તું હોય તો અમુક કદાચ બહુ જોગડીને કાળા ઝાડ છે એને બહુ ભેગી થયું છું,
માં માં હા માળી. ખમા.
તો મારા મહારાજને ભેગી થવું, તો મારા શિકોતરને ભેગી થવું છું.
ખરું
તે આ ભાઈ કદાચ ધંધા જો ધંધાથી દુઃખ લઈને આવ્યો છે, તે એટલે કદાચ ધંધામાં કદી વળ પડ્યો નહીં, પૈસો પૈસાનો મળ્યો નહીં.
ખરું માળી. ખરું
હા, ધંધો જો ધંધાથી કદાચ દુઃખ લઈને આવ્યો છે, હજી લગન ધંધો ધંધાને ભેગો, પૈસો પૈસાને ભેગો થયો નહીં, આ ચાર ચાર વર વીતી ગયો,
ખરું
સાચું મળે.
પણ હજી લગન ઉઘાની માતા પાડતી ને સુખનો દાડો એક દાડો આવ્યો હોય.
ખરું માં.
આ ટાળા કરવાનું દુઃખ વધતું જાય છે, વેણ વાળા દુઃખ વધતું જાય છે, બાધાલે દુઃખ વધતું જાય છે.
ખરું
પણ નહીં, છોકરાનું મન ગયા તો પેલું આવે છે ફટલે ડોળા ફાડી નાખાશે.
ખરું માળી.
પેલી વસ્તુ જે આવે છે ને કદાચ ડોળા ફાડી નાખે છે.
બપો બપો.
અને કાળ સામે ભાઈને ફટલે ઉપડા ભાઈ પાસે શું કરું હું નહીં કરું ભોન રહેતું નહીં, હું ઉઘાની શિકોતર માતા એવું કહું છું.
માં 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 ખમા
ત્યાં કાળવાળાનું ડોળા ફાળવાળાનું છે એ માતા પકડવી છે તો મને માતાને જ ખબર છે.
માળી માળી ખમા.
જો જગતમાં દોટ મારી ધાપ મારી તો બહાર ના ના કાઢી મુગાની માતા.
પણ દેવી જગતમાં જગતમાં મારી બળતર ભણેલી હોય ખત આવજે. અરે અરે માં મોથ દુઃખનો વાદળ સાયો ઓય અખત વેલેરી વાર કરજે નક મારા ગરીબના ઘરની વેળાની રેવો. અરે અરે દીક્ષિત ભાઈ તારા વન ગુણ્ય મારું હગું બનશે મારી. અરે અરે મારી જાદુગર વિદ્યા ભણેલી મોઢુલી અખત આવજે. માડી માડી માડી.
તેમ કદાચ શિકોતરને દોટ મારી વેણ પકડીને બાર લાવીને તો માતાને કદાચ ભલામણ કરી દીધી.
મા મા ખમા માડી. ખરું માં.
આ દુઃખ વાળે કદાચ હપાળું કરીને તો બોધી કાઢીને ડોળા ફરતાથી બંધ કરે, કાળા કંટાળો બંધ કરી દઉં, બના વિચાર બંધ થઈ તો મોજો વેણે વાતા ઊભી રહી.
ખરું માડી. ખરું. ખરું માં.
એ દાડા મારા માતાનો જે નહીં થાય, જે ભૂલ ચૂક થાય મટ્યા પછી હાલી દેજો. બંધ શિયા ધંધાજી વળગાડી લાવ્યું, શિયા ધંધાજી વેણા લાવી તો ખોડીને મને ખબર છે, પણ ભેળું કરવા બેઠી રાતથી મોડી ભાઈની શાંતિ પછી વાતો હો બોલ
બરાબર. ખરું માડી માડી મા મા. હા, આથી મોડી શાંતિ પડી જાય એટલે માતાજી જે કી એ પ્રમાણે આપણે હા વર્તન કરવા માટે તૈયાર રહેવાનું.
મટ્યા પછી હો ભાઈ મુશ્કેલ તમે સારું બની જા.
બરાબર. ઘર વેચાતી લીધેલું છે.